Contractor handbook. કોઈપણ બિઝનેસમાં નફા અને નુકસાનનો હિસાબ રાખવો બહુ જરૂરી હોય છે, કારણ કે આના આધારે તમે તમારા કામને વધારવાની અને વધુ નફો કમાવવાની નીતિ તૈયાર કરી શકશો. જો નફો થઈ રહ્યો છે તો જ તમે તમારો બિઝનેસ આગળ ચાલુ રાખશો. આજે આપણે આ જ વિષય ઉપર ચર્ચા કરીશું અને એક ખાસ ડાયરી વિશે તમને જણાવીશું, જે પ્રથમે તમારા માટે બનાવી છે. આ ડાયરીને અમે એમસી હેન્ડબુક કહીએ છીએ. આ ડાયરીની મદદ વડે તમે લોકો તમારા બિઝનેસનું સારી રીતે મૂલ્યાંકન કરી શકો છો. એમસી હેન્ડબુક એક એવી હેન્ડબુક છે જે કન્સ્ટ્રક્શન ક્ષેત્રમાં સાઇટનો હિસાબ રાખવામાં કામ આવે છે. આ હેન્ડબુકની મદદ વડે તમે તમારા બિઝનેસમાં થનાર દરેક નાના મોટા ખર્ચ અને આવકને જાણી શકો છો. એમસી હેન્ડબુકનો દરેક પ્રકારના કન્સ્ટ્રક્શન બિઝનેસમાં ઉપયોગ કરી શકાય છે. આ ડાયરીમાં તમે એકસાથે તમારી એકથી વધુ સાઇટનો હિસાબ રાખી શકો છો. તો ચાલો હવે આ હેન્ડબુકનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે તે જોઈએ. એમસી હેન્ડબુકને 5 ભાગમાં વહેંચવામાં આવી છે: અનુક્રમણિકા, વ્યક્તિગત ખાતાવહી, વર્કર હાજરી, કેશબુક અને નોટ. આ હેન્ડબુકનું પહેલું પાનું છે અનુક્રમણિકા, જે 3 ભાગમાં વહેંચાયેલ છે. પહેલો ભાગ સિરિયલ નંબર છે, જેમાં તમે 1, 2, 3, 4 લખો છો. બીજું છે પર્ટિક્યુલર્સ, જેમાં તમે કામની વિગતો લખો છો. અને ત્રીજો ભાગ છે પેજ નંબર, જેમાં તમે કયું કામ હેન્ડબુકના કયા પાના ઉપર લખેલી છે તે લખી શકો છો. ઉદાહરણ તરીકે મોહન શર્માનો હિસાબ 7થી 10 પાના ઉપર લખેલો છે. તમે અનુક્રમણિકામાં જોઈને પેજ 7 ઉપર આવી શકો છો. તેનાથી તમારો ટાઈમ પણ બચશે અને કામ પણ જલ્દી થશે. બીજું પાનું છે વ્યક્તિગત ખાતાવહી. વ્યક્તિગત ખાતાવહી એ પેજ છે કે જેમાં તમે તમારા શ્રમિક, વેન્ડર, ડિસ્ટ્રીબ્યુટર, બિલ્ડર, શોપકીપર અથવા કોઈપણ એવી વ્યક્તિ કે જેની સાથે તમારા બિઝનેસના વ્યવહારો છે તેનો હિસાબ આ પેજ ઉપર લખી શકો છો. તમે જોઈ શકો છો આ પાનું 7 ભાગમાં વહેંચાયેલું છે. ચાલો શીખીએ આમાં હિસાબ કેવી રીતે રાખવામાં આવે છે.
તો સૌથી પહેલાં આ પાના ઉપર તમે જેનો હિસાબ લખી રહ્યા છો તેમનું નામ અને તેમની અન્ય માહિતી લખવાની છે. પહેલો ભાગ તારીખ છે, જેમાં તમે જે દિવસનો હિસાબ લખી રહ્યા છો તે દિવસની તારીખ લખવાની છે. બીજો ભાગ છે પર્ટિક્યુલર્સ, જેમાં તમે કયા કામ માટે પૈસા લીધા છે અથવા આપ્યા છે તે લખી શકો છો. ત્રીજો ભાગ ડેબિટ છે. આમાં તમે જેટલા પૈસા આપ્યા છે તે રકમ લખવાની છે, જેથી તમે જ્યારે તે કામનું ફાઇનલ પેમેન્ટ કરો તો તમે જેટલા પૈસા એડવાન્સ આપ્યા છે તેમાંથી ડેબિટ અથવા કાપી લો. ચોથો ભાગ ક્રેડિટ છે. આમાં તમારે કેટલા પૈસા આપવાના છે તે લખવાનું છે. પાંચમો ભાગ ડેબિટ અથવા ક્રેડિટ છે. તેમાં કુલ ડેબિટ અથવા કુલ ક્રેડિટ લખી શકો છો. જેમ કે જો તમે કોઈ શ્રમિકને 1000 રૂપિયા બે વાર આપ્યા છે તો કુલ ડેબિટ 2000 થઈ જશે. તેને તમે DE 2000 એમ લખી શકો છો. એ જ રીતે જો તમારે કોઈ વર્કરનું 15,000 પેમેન્ટ ક્લિયર કરવાનું છે તો તમે CR 15,000 લખી શકો છો. છઠ્ઠા ભાગનું નામ બેલેન્સ છે. તમે જેનો હિસાબ લખી રહ્યા છો તેની ચૂકવણી કર્યા પછી જો થોડા પૈસા શેષ રહે છે તો તમે બેલેન્સમાં લખી શકો છો. સાતમો ભાગ રિમાર્ક્સ છે. આમાં તમે કેવી રીતે પૈસા આપ્યા, કેશ કે અકાઉન્ટ પેમેન્ટ વગેરે માહિતી લખી શકો છો. ઉદાહરણ તરીકે મોહન શર્માનો હિસાબ જોઈ લઈએ. મોહન શર્માને તમે 1 માર્ચ 2020ના રોજ 1000 રૂપિયા એડવાન્સ આપ્યા છે, તો આમાં તારીખવાળા ખાનામાં તારીખ લખવાની છે. પર્ટિક્યુલરવાળા ભાગમાં એડવાન્સ પેમેન્ટ લખવાનું છે. ડેબિટવાળા ખાનામાં 1000 રૂપિયા લખવાનું છે. ડેબિટ અથવા ક્રેડિટવાળા ખાનામાં DE 1000 અને રિમાર્ક્સવાળા ખાનામાં લખવું છે કેશ. આ જ રીતે તમારે આમાં મોહન શર્માનો હિસાબ લખતા જવાનું છે. આ હેન્ડબુકમાં તમે બહુ સરળ રીતે લેબરની હાજરી અને તેનો હિસાબ રાખી શકો છો. હવે શીખીએ કે તેને લખવું કેવી રીતે. જેમ તમે જોઈ રહ્યા છો, આ પેજને 11 ભાગમાં વહેંચવામાં આવ્યું છે. પહેલો ભાગ ક્રમ સંખ્યા છે, તેમાં તમે ક્રમ લખો. બીજો ભાગ રેન્કનો છે. જે પણ શ્રમિકની હાજરી તમે લખી રહ્યા છો તેનો રેન્ક કયો છે, જેમ કે ફોરમેન, સુપરવાઇઝર, મેસન કે હેલ્પર. આ રેન્ક તમે તેમાં લખી શકો છો. ત્રીજો ભાગ નેમ અથવા નામ છે. આમાં જે શ્રમિકની હાજરી રાખી રહ્યા છો તે વર્કરનું નામ લખો.
ચોથો ભાગ મહિનાની હાજરી છે, જેમાં તમે 1થી શરૂ કરીને 31 સુધીની હાજરી લખી શકો છો. જો તમે હાજરી અથવા ગેરહાજરીને પી અથવા એ એમ લખો છો અથવા બીજી કોઈ રીતે લખો છો તો તે રીતે લખો. જેમ કે કોઈ દિવસ કોઈ શ્રમિક 2 દિવસનું કામ કરે છે તો તમે 2 પી લખો અને જો ગેરહાજર રહે તો એ લખી શકો છો. પાંચમો ભાગ છે total number of working days, એટલે કે તેણે તે મહિનામાં કેટલા દિવસ કામ કર્યું છે અથવા તેનું કુલ દૈનિક વેતન કેટલું થયું છે તે તમે આમાં લખી શકો છો. છઠ્ઠો ભાગ રેટનો છે. જે વર્કર સાથે જેટલા દૈનિક વેતનની વાત થઈ છે તે તમે અહીં લખી શકો છો. આ રીતે દરેક વર્કરનો રેટ આમાં નોંધાઈ જાય છે. સાતમો ભાગ રકમ છે. આમાં દૈનિક વેતનને રેટ વડે ગુણીને જે રકમ આવે તે તમે આમાં લખો. આઠમો ભાગ એડવાન્સ છે. જો કોઈ વર્કરે તમારી પાસેથી એડવાન્સ પૈસા લીધા છે તે પૈસા તમે અહીં લખો. નવમો ભાગ પેમેન્ટનો છે. આમાં રકમમાંથી એડવાન્સને બાદ કરીને જે પૈસા બચશે તે શ્રમિકનું પેમેન્ટ થયું તે તમે આ ભાગમાં લખો. દસમો ભાગ સાઇન છે. આમાં તમે પેમેન્ટ આપ્યા પછી તે શ્રમિકની સહી અથવા અંગૂઠાનું નિશાન લઈ શકો છો. 11મો ભાગ રિમાર્ક્સ છે. આમાં તમે કઈ રીતે પૈસા આપ્યા, કેશ કે બેંક એકાઉન્ટમાં તે લખો. હવે ઉદાહરણ તરીકે પેજ 14 ઉપર જુઓ. મોહન શર્મા જે કડિયો છે તેનું ભથ્થું 30 દિવસનું છે. તેને 600 રૂપિયાના રેટથી રોજ આપવાની વાત થઈ છે, તો 30ને 600 વડે ગુણો તો થઈ ગયા 18,000 રૂપિયા. આ રકમ લખી દો. મોહન શર્માએ તમારી પાસેથી 4,000 રૂપિયા એડવાન્સ પણ લીધા છે, તો તમે 18,000 રૂપિયામાંથી 4,000 બાદ કરી દો, બાકી વધશે 14,000 રૂપિયા. હવે આ 14,000 રૂપિયા મોહન શર્માનું પેમેન્ટ થઈ ગયું. પેમેન્ટ આપ્યા પછી તમે તેમની પાસે સહી કરાવી લો. પછી રિમાર્ક્સમાં જે રીતે પૈસા આપ્યા છે તે લખો. કેશ આપ્યા હોય તો કેશ લખો અથવા બેંક એકાઉન્ટમાં આપ્યા છે તો અકાઉન્ટ લખો. કેશ બુક આ ડાયરીનો સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. આને થોડી સારી રીતે સમજી લઈએ. કેશ બુકમાં તમે દરરોજનો ખર્ચ અને ઇન્કમ લખી શકો છો. આના દ્વારા તમને સાઇટ ઉપર થનાર નફા અથવા નુકસાનને સમજવામાં સરળતા રહેશે. સૌપ્રથમ તમે આ પેજ ઉપર મહિનાનું નામ, સાઇટનું નામ અને પેજ નંબર લખો. ખર્ચના ભાગમાં 1થી 31ની તારીખ લખેલી છે. તમે જે તારીખમાં જે જે વસ્તુઓ ઉપર ખર્ચ કરી રહ્યા છો તે લાઇનમાં લખી દો, જેમ કે શ્રમિક payment, tool, travel, medical, material, labour અથવા અન્ય કોઈ ચીજનો ખર્ચ.
તમામ ખર્ચ લખ્યા પછી આ બધા ખર્ચનો સરવાળો કરીને ટોટલ એક્સપેન્સમાં લખી દો. આ રીતે એક દિવસના ખર્ચનો સરવાળો કરીને તમને સમજમાં આવશે કે તે દિવસે તમારે કેટલો ખર્ચ થયો છે. પછી મહિનાના અંતે તમે બધા દિવસના ખર્ચનો સરવાળો કરીને તે મહિનામાં કુલ કેટલો ખર્ચ થયો છે તે ઘણી સરળતાથી જાણી શકો છો. ઇન્કમવાળા ભાગમાં તમારે જો એ સાઇટના કોઈ પણ રીતે પૈસા આવ્યા છે, જેમ કે બિલ્ડર પાસેથી મળેલ ખર્ચ અથવા કોઈ ટૂલ રેન્ટ દ્વારા મળેલ પૈસા અથવા કોઈ અન્ય રીતે આવેલ ઇન્કમને તમે અહીં લખી શકો છો. આમાં પણ તમારે દરરોજની ઇન્કમ લખવાની છે. જે દિવસે તમારે કોઈ ઇન્કમ નથી આવી તે દિવસે તમે 0 લખી દો. પછી મહિનાના અંતે તમે બધા દિવસની ઇન્કમનો સરવાળો કરીને તે મહિનાની કુલ ઇન્કમ જાણી શકો છો. જો તમે આ રીતે ખર્ચ અને ઇન્કમ લખશો તો તમને મહિનાના અંતે ખ્યાલ આવી જશે કે તમારી સાઇટ ઉપર કુલ કેટલો ખર્ચ થયો છે અને કેટલી ઇન્કમ. ખર્ચને ઇન્કમમાંથી બાદ કરશો તો તમને નફા અથવા નુકસાનની જાણકારી મળી જશે. નોટ: આ પેજમાં તમારે કોઈ બાબત કે જે તમારા કામ માટે બહુ મહત્વપૂર્ણ છે અથવા એવી કોઈ બાબત કે જે તમારે ભવિષ્યમાં યાદ રાખવાની છે તે તમે આ નોટમાં લખી શકો છો. એમસી હેન્ડબુક એક એવું ખાતું છે કે જેમાં તમે એક અથવા એકથી વધુ સાઇટનો દરેક પ્રકારનો હિસાબ લખી શકો છો. શ્રમિક, વેન્ડર, ડિસ્ટ્રીબ્યુટર અને બિલ્ડર, આ બધાનો હિસાબ એક જ ડાયરીમાં અને તે પણ એકદમ સરળ રીતે. આ હેન્ડબુકની મદદ વડે તમે દૈનિક, સાપ્તાહિક, મંથલી હિસાબ ઘણી સરળતાથી ટ્રેક કરી શકો છો અને મજૂરના હિસાબમાં કોઈ ગરબડ થવાની શક્યતા બહુ ઓછી રહે છે. તો આ હેન્ડબુક તમારા કામનો પુરાવો હશે. એના લીધે જો ક્યારેક તમારા પૈસા ફસાઈ જાય તો તમે બતાવી શકશો કે તમે કામ કર્યું છે અને તમે તમારા લેબરને કેટલા પૈસા આપ્યા છે. લેબરની હાજરી અને પૈસા લીધા પછી તેમની સહી આ લીગલ કાગળ તરીકે કામ આવશે, જેના દ્વારા તમને પૈસા કઢાવવામાં સરળતા રહેશે. જો તમારે ક્યારે લોન જોઈએ તો તમને હેન્ડબુકની મદદ મળશે, કારણ કે તમે તેને બેંકમાં બતાવી શકશો કે તમારું કામ ચાલી રહ્યું છે, તમારી પાસે કેટલા મજૂર કામ કરી રહ્યા છે અને તમારી પાસે કેટલા પૈસા ફરી રહ્યા છે. બેંકવાળા લોન આપતી વખતે આ તમામ બાબતો ઉપર ધ્યાન આપે છે. એમસી ડાયરી હેન્ડબુકની માહિતી આપીને અમે તમારી પાસેથી આશા રાખીએ છીએ કે બધી મહત્ત્વની બાબતોની તમને લોકોને જાણકારી મળી ગઈ છે અને તમે તેનો લાભ અવશ્ય ઉઠાવશો.